તારી રે પીર જન આવ્યા બાલા રવા દયાવો વરે આવ્યા આવ્યા ને વરે આવો તન બર જાવર માતરીએ પીર જન આવ્યા પરવરણ આવો રે વરે આવ્યા આવ્યા ને જો ઉતર્યા ને ગિરધારી બાર હું કે નહીં દીધો.
હવે મારી વાત સાંભળો તો.
હવે નહીં.
મારી વાત સાંભળો પેલા. તમારું નામ શું?
મુझे ના નતો.
અરે એમ નહીં, તમારું નામ શું છે?
સુરી.
તમારું નામ?
શું?
તમારું નામ શું?
શું?
તમારું નામ શું છે?
નામ જ કહો ને.
તમારું નામ તો કઈક હશે ને?
હું કરે.
શું નામ છે તમારું? પરમાબાઈ કોનું નામ છે?
મુझे નહીં.
નહીં પતા. તો તમારું નામ?
રમાબાઈ.
રમાબાઈ, ઓકે. પછી તમારા સાસુનું નામ?
બચુબાઈ.
બચ્ચુભાઈ. પછી તમારા સસરાનું નામ?
કસન.
કરશનભાઈ, સરસ. પછી તમારા ઘરવાળાનું નામ?
કસન ધીરુ ને બચુ.
ધીરુભાઈ. પછી તમારા દીકરાનું નામ?
ભૂલાય. ધર્મેશ. ધર્મેશ.
ધર્મેશ. પછી બીજા દીકરાનું નામ?
ધર્મેશ. એમ કે તો બબુ જ જોતા.
બીજા દીકરાનું નામ?
બબુ જ જોતા.
બબુ.
હા.
પછી દીકરીનું નામ?
અરે એ ભૂલાઈ ગયું.
દીકરીનું નામ શું છે તમારા?
મગજ ને.
કઈ નહીં, આમ જો ધીમે ધીમે આવે જાઓ. તમારી દીકરી છે સાસરે ગઈ, એનું નામ શું છે?
એનો વર્ષા.
વર્ષા. પછી જમાઈનું નામ?
વર્ષા. વર્ષા.
જમાઈનું નામ વર્ષા છે. વર્ષાના ઘરવાળાનું નામ શું છે?
ના, એ એમ કે છે ને.
કઈ વાંધો. તમારા ઘરવાળા શું કામ કરે? તમારા ઘરવાળા શું કામ કરે છે?
કામ.
ધીરુ. ધીરુ ને ઘરવાળાનું નામ, તમારા ઘરવાળાનું નામ?
ધીરુ.
હા, એ શું કામ કરે હે?
એ કે ને મેં ઘરે ઉઠાવે.
ઘરે રીએ તો ગાયું ભેંસું રાખે છે? હે?
તો 15 વાગે ગયો તો.
હા, પછી તમારા ઘરવાળા લગ્ન થયા તમારા, તો તમને ક્યાં ફરવા લઈ ગયા તા?
એ કતક વ્યાવ.
હે?
કતક વ્યાવ.
તમે ક્યાં ફરવા ગયા તા?
એ કતક માનતા આવી તે વ્યાવ.
હે?
માનતા આવી ના તે.
માનતા હતી ત્યાં ગયા તા.
પછી તમારા ઘરવાળા તમને સાચવતા હતા?
ના ના રે, એ તે મંદી મંદી ખેતા.
હે?
એ બંદી ખેતા જાતે પણ.
શું કરતા હતા?
ના, યાડી તે બંદી ખે.
બાંધી દેતા હતા? ક્યાં બાંધી દેતા હતા?
અદે.
ક્યાં?
જારે.
હે?
જારે તો.
જારીએ. શું કામ બાંધી દેતા હતા?
એ માર બટ બાદે બટ માર ગુડ.
મંડળેજી, મંડળેજી માયા વાળું ગાઓ.
યાદ છે તારા ત્યાં.
એ દેવી.
યાદ છે.
હા, કરો. ઓલું કયું વનના દે મારા રામને. કયું?
ક્યાં તો યાદ છે તારા.
કયું ઈ કયું છે? વન નો દે મારા રામને. હા, ભરતજી ભલે ને ગાદીએ બેસે.
મુકે ના જોઈએ.
હાલો ગાવ.
આજે તારા આંગણીએ પૂછીને વેદવાર માજે રે મિતારા વેણે આવજે. બસ.
ના, નો હાલે બસ એમ કે બસ હાલે અડધી અડધી ઘડી ગઈ બસ. આખું ભજન ગાવાનું. હાલો ઓલું.
વેદના પૂછીને ધમાયા વાજે રણુજે મારા.
દાંત નો કાઢવાના હોય.
રમ છે રમતાને યાદ.
બહુ સરસ ગાવ છો તમે, મસ્ત ગાવ છો. હાલો ગાવ. હા, બહુ સરસ ગાવ છો. હાલો, આપણે હજી સ્ટેજ ઉપર ગાવા જવાનું છે. હાલો ગાવ.
ના ને મજે હતા ને.
અરે મસ્ત ભજન ગાવાના છે પરમાબાઈ. આ ભજન આખા વર્લ્ડમાં કોઈ નો ગાય.
આજે તારા બનાખને મનાવી નરડાની માયા તાલ જે મે કાલે લે જાલા ખાલે લે જાણા.
સરસ ગાવ છો. હાલો, સરસ ગાવ છો. હાલો.
હેલ જાને મુખડાની માયા તા બજે.
વાહ ભાઈ વાહ પરમાબાઈ, એકદમ જોરદાર, એકદમ સુપર ગાવ છો. હાલો ગાવ, બહુ મસ્ત ગાવ છો, ગાવ.
યાદ ચાંદ ભરોસો ન હોય તો તું.
અરે મને તમારા ઉપર ભરોસો છે એટલે તો ગાઈ છે આપણે. બહુ સરસ ગાવ છો તમે.
દાદા ના.
હા હા, હાલો, બહુ મસ્ત ગાવ છો, ગાવ.
તમને
હાલો, બહુ જ સરસ. આમ જો, હાલો ભાઈ, છોડી નાખો દોરી પછી.
આને આને ધરી.
હાલો, પછી પેલા એક ભજન ગાઈ લો, પછી છોડી દે. હાલો, એક ભજન ગાઈ દો. હાલો, હેડો ભાઈ જાઓ.
એમાં ખબર આની જે આય ને મોકુતા જે.
અરે ના, હું કહું, હું છોડી દઈશ. હાલો હાલો ગાઓ. એક સરસ ગાવ. હાલો
હા.
હાલો, એક ગાવ, એક સરસ મજાનું.
મૂકી રહે છે તો.
એટલું સરસ ભજન આવડે છે પરમાબાઈને, એવું ભજન મને નથી આવડતું, કોઈને નથી આવડતું અહીંયા બેઠા એમાંથી.
કેવું?
એટલો સરસ તમારો અવાજ છે, મીઠો, બહુ મસ્ત.
બોય.
જો તમે લાગો છો એટલા સરસ, તમારો અવાજ એટલો મીઠો છે.
બોય એ તો
હાલો ગાઓ.
બોન બોય ને પાંચ જણા છો.
હાલો, બહુ મસ્ત અવાજ છે તમારો, ગાવ. હાલો,
કેવું?
બહુ સરસ.
હાલો હાલો, એક એક.
ગયા તો, ગયા તો.
હા, યાદ કરો.
ગયા તો.
મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, એ ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ.
બાલાજી અજરામને રખીને મનુષ્ય મિયારાણા જુદાને વેલા પણને મેળલા બેના.
હાલો હાલો.
બસ.
નહીં, બહુ સરસ. ચલો આગળ ગાઓ.
ગયા તો ખરી.
હા, મેં
આ બધેને પૂછને વિતારણા પૂછીને એવા એલા ચલતા ના.
વાહ ભાઈ વાહ, જય હો જય હો, બહુ મસ્ત અવાજ છે, એકદમ મસ્ત.
નવી ક્યાં
હા, બહુ જ સરસ છે, મને બહુ ગમે.
બારી વડસાતી આળાના લજાયું કેવી મેરે વેનાવાના. બસ.
વાહ, જોરદાર. હાલો હાલો હાલો, ચાલુ રાખો.
અરે ના જા.
અરે એક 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 એક.
અરે ના જા માતા.
હાલો, એક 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 એક.
ચોરી ને
તો હાલો, મેં તો સીધરે જાણીને એક કડી ગઈ દઉં સરસ મજાની.
લે તૂટી
હાલો, હું ગવડાવું ઈ. હાલો હાલો, કામરમાની ચુંદડી ગાવ.
થોડી.
હાલો. પરબે પૂજાણી માની ચુંદડી.
હા, મતે ખાવ.
એક એક. હાલો.
રાજુ ગમ.
અરે કેટલો પરમાબાઈ નો આટલો સરસ અવાજ અને ગાતા હોય ત્યારે લાગે એટલા સરસ. મારે એનું એક ભજન સાંભળવું છે. હાલો હાલો, તમે આમ સ્ટેજ ઉપર જઈને એટલે તમારે ભજન ગાવાના, મારા બાજુ બેઠો બેઠો જય હો જય હો કરવાનું.
અબે હા હા, પાન બગ્યા ગયો તો ખરી.
હાલો ગાઓ. હા, પાનબાઈ નું ગાઓ. હાલો, હા ગાઓ પાનબાઈ નું. હાલો, આ બાજુ આવો.
ગયો તો
હા ગાઓ. હાલો, એક ભજન ગાઈ દ્યો પેલા.
જબ તક
એક એક. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, એ ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે. હાલો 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 હાલો, એક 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 એક.
ક્યાં ધ્યાન
બસ હવે એક ગાઈ દ્યો ખાલી. હાલો હાલો, એક.
હા, ગયા ગયા. સુરજ યોગને ઉતાંબળો રે, તને રગતા રગે તણે વાર વધે.
હાલો હાલો હાલો.
ગયા તો તે હું ભક્તિ કરતું તમારા નામની રે, અમે નાવો તોડો જાના યાવન રે, મદન બાણે નાવો જાન ગામાય, અમે ભક્તિ કરશું તમારા નામની. બધાને તોરીને નહીં
હવે તોડી દે ને. હાલો તોડી દઉં. હાલો હાલો, તોડી જ નાખવા છે હવે. તોડવા હાટું થઈ જાય તો રોજ ધક્કા ખાવ છું. બધું તોડી જ નાખવાનું છે. હા હાલો, તોડી દઈએ. ધૂળ નહીં ખાવ ને તો જ તોડીશ, નહીતર કાંઈ તોડવાનું નથી. કોણ ધૂળ ખાય છે? કોણ તોફાન કરે છે? આ બધા જો મને ફરિયાદ કરે એ કે તાર બેન તો આખો દી ધૂળ ખાખા જ કરે છે, તું વહી જા ને પછી કાંઈ સાંભળતી નથી એમ કહેસ. આ છોડ દે તો મુકેશભાઈ, હવે થોડું ધૂળ નહીં ખાવાની હો. હું કહું નહીં ખાવ ને? ખાવ નહીં ખાવ નહીં કરતા કરતા ખાઈ લ્યો એક બુકડો એક તો. હે આમ જો, ધૂળ નો ખાતા હો. તમે ભજન કેટલું સરસ ગાવ છો. તમારે રેડિયો જોઈએ છે ભજન સાંભળવા? ભજન સાંભળવા રેડિયો આપું? હે ભાઈ, એને હે ને બેઠા હોય ને એ તમારા મોબાઈલમાં પાનબાઈના ને ગંગા સતીના ભજન કરી અને સાંભળવા દેવાના એમાં. હો.